દાદા, જય ગિરનારી.
Sitaram, Sitaram DK.
ભજીયા ખાઈ, બધું ખાય, ખાયા ખાયા.
ભજીયા ખાતા જાઓ, હાલો લાય ભજીયા હો, લાય ભજીયા. એ પ્રસાદ લેતા જાઓ. હાલો મારા ભાઈ, ભૂખા નો હાલતા, ભૂખા નો હાલતા હો ભાઈ. એ ભૂખા હાલશો તો અમને પાપ લાગશે, અમને પાપ લાગશે, ભૂખા બેટા હાલશો તો. એ ગરમ ગરમ ભજીયા ખાતા જાઓ. એ ગરમ ગરમ ભજીયા ખાતા જાઓ. હાલો રાજકોટ વાળાના ભજીયા ખાતા જાઓ ભાઈ. હા, ભજીયા ખાતા જાઓ રાજકોટ વાળાના. એ ભૂખા નો હાલતા, ભૂખા બેટા હાલશો તો અમને પાપ લાગશે.
જય ગિરનારી.
જય ગિરનારી. માઇક છે કે? અરે, એક નંબર આવશે. મોટા ભાઈ, ક્યાંથી આવો છો? રાજકોટ. દર વર્ષે હો કે અહીંયા? 10 વર્ષથી ચાલુ છે એમ ને? તો મેં તો ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ ગોટા બને છે ત્યારે, અને આ સાઈડ મરચા ચાલુ છે બનવાના. બોલો બધા એક સાથે, જય ગિરનારી.
જય ગિરનારી મિત્રો. જો પરિક્રમાના અત્યારે બોરદેવીના રસ્તા ઉપર આપણે જઈ રહ્યા હતા. રસ્તામાં એક જગ્યાએ આપણે પ્રસાદ માટે, સવારના નાસ્તા માટે રોકાણા હતા. તો આ ગ્રુપની જે સેવા મંડળની જે વિશે આપણે જાણીએ, ચાલો.
કામધેનુ ચેરીટેબલ ટ્રસ્ટ અમારું મંડળ છે. આ 20 વર્ષથી ચાલુ છે. અમે ભજીયા ખવડાવીએ છીએ, મરચાના ફુલવડા, અને અમારા સ્વયંસેવકો 100 જેવા છે બધાય સેવા આપવાવાળા અલગ અલગ જગ્યાના. અને રાજકોટનું અમારું ગ્રુપ છે રણછોડનગર. અમારા પ્રમુખ શ્રી મનસુખભાઈ લિંબાસિયા, કેશુભાઈ સુદાણી, એ 20 વર્ષથી આ હકાલે છે મંડળ અને સારો એવો રિસ્પોન્સ ને સારા અમે સેવા આપીએ છીએ.
અને સુંદર મજાનો આ પ્રસાદ છે મિત્રો. આ રસ્તા ઉપર તમે બોરદેવી જતા હો તો જરૂરથી એકવાર આવીને આ પ્રસાદનો ટેસ્ટ લેવા માટે આવજો. ખૂબ જ સુંદર મજાની જગ્યા ઉપર આ મસ્ત પ્રસાદ મળે છે. જય ગિરનારી.
જય ગિરનારી.
આ અમારે જે કાંઈ કાચું સીધું વેજીટેબલ બધું આવે, રાત્રે 1:30 વાગ્યા અંદર આવે, બરોબર છે. અને 16 કલાકથી અમારું રસોડું ધમધમતું હોય, રાત્રિના 3 વાગ્યાથી પાછા રાત્રિના 9 વાગ્યા સુધી.
અંદાજિત કેટલાક માણસો પ્રસાદ લેતા હશે અંદાજિત?
અંદાજે તો આખી પરિક્રમા પૂરી થાય ત્યારે 11 લાખ માણસો પરિક્રમા પૂર્ણ કરે, બરોબર.
પરિક્રમા પૂર્ણ કરે.
એટલે એમાંથી માની લ્યો કે 80% માણસો તો પ્રસાદ લે જ છે.
પ્રસાદ લે જ છે અહીંયા. તો બોરદેવી રૂટ ઉપરનું આ એમ કહી શકાય કે મેન સ્ટોપ છે. મોટા ભાગના લોકો અહીં પ્રસાદ લેવા માટે જરૂરથી જરૂર આવે છે. જય ગિરનારી. જય ગિરનારી.